નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, પશુને મારી નાખીને અથવા અપંગ કરીને બગાડ કરવા બાબત, મિત્રો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 325 પશુને મારી નાખીને અથવા અપંગ કરીને બગાડ કરવા બાબત, જે કોઈ વ્યક્તિ કોઈ પશુને મારી નાખીને, ઝેર આપીને, અપંગ કરીને અથવા નકામા કરી નાખીને બગાડ કરે, એટલે કોઈ પશુ છે એને કોઈ વ્યક્તિ મારી નાખે, ઝેર આપીને અપંગ કરી નાખે અથવા નકામા કરી નાખે, એનો બગાડ કરે તો તે વ્યક્તિ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 325 અન્વયે ગુનો બને છે અને તેવી વ્યક્તિ વિરુદ્ધ આ ગુનો સાબિત થયેથી, એટલે કે જેને પશુને મારી નાખ્યું છે કે ઝેર આપ્યું છે કે અપંગ કરી નાખ્યું છે અથવા નકામા કરીને બગાડ કર્યો છે, એ ગુનો સાબિત થાય છે તો તે વ્યક્તિને 5 વર્ષ સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવે છે. એટલે કે કોઈ વ્યક્તિ કોઈ પશુને મારી નાખે છે, ઝેર આપે છે, અપંગ કરી નાખે છે અને તેને નકામા કરીને બગાડ કરે છે તો તે વ્યક્તિ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 325 અન્વયે ગુનો બને છે અને તેને 5 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને દંડની પણ સજા થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.